હલો દોસ્તો, જો આપણે ખેતર આજે આવ્યા છીએ, દવા છાંટવાની છે. વરસાદ હતો એટલે દવા છાંટાણી નહોતી, એટલે 15 દિવસ જેવું થઈ ગયું છે, એટલે આપણે દવા છાંટી દેવું. પહેલાં પાણી ભરવા જવું આપણે, ટ્રેક્ટર આગળ આવે એટલે આપણે પાણી ભરી આવીશું. ને સામે આપણી ગાડી મેકી છે, પછી આપણે પાણી ભરી આવીશું. આમ ખેતર છે, આપણે તો પાણી ભરી આવ્યા છીએ. અહીંયા એક ગરબો એક ભરી આવ્યા છીએ. અહીંયા આપણો પંપ નહીં પડ્યો છે ને આ આપણું વણ છે. આમાં તેમાં દવા છાંટવાની છે, આ બધા એમાં છાંટવાની છે આપણે. ને અહીંયા દવા પડી છે, પંપ પડ્યો છે, આપણે દવા છાંટી દેવી. હવે આમાં તો ફાલત ના આવવા મળ્યા, આપણે હવે દવા છાંટી દેવી આપણે. આગળમાં બ્લોકમાં તમે આપણે જો દવા છાંટી દીધી બધામાં. હવે આ બાજુનું બાકી રહ્યું છે, આ બાજુનું આપણે આંધું સટાઈ ગયું છે. હવે બે પંપ રહ્યા છે, 10:30 થયા છે. હવે કલાક થાય, અડધી કલાક જેવું, એટલે સટાઈ જાય. પછી આપણે નિહાળી રોડે જવાનું છાંટવા. એટલું સટાઈ ગયું છે, આ બાકી છે આ બાજુનું. પંપ ખાલી થઈ ગયો છે એટલે ભરી આવી. જો આપણે બીજા ખેતર આવી ગયા છે હવે દવા છાંટવા. ઓલા ખેતર દવા છટાઈ ગઈ છે, હવે આપણે આમાં છાંટવાની છે દવા. અહીંયા આપણે પંપ મેકી દીધો, અહીં પછી ગાડીની કોડી ચડાવી દીધી. અહીંયા આમાં દવા પડી છે, અહીંયા બાટલો ની પડ્યો છે આપણો. હવે આમાં છાંટી દીધી. ત્યાં કાકા કેટલા વાગ્યા? 12 વાગી ગયા હતા, 12 વાગે દવા છટાઈ ગઈ હતી. હવે અહીંયા તો કેટલા વાગે કાંઈ નક્કી ન કહેવાય, એટલે આપણે આમાં દવા છાંટી દેવી. પંપ પર લેવી, પાણીનો પંપ ભરી આવી આપણે. આમાં ખેતર પાણી ભરવા જવાનું છે. ને પેલા આપણે આ વાળો બાંધી દીધો છે, એ આપણે છોડ નાખશું. ને આવું વણક્યું છે અહીંયા. હવે આપણે પંપ ભરી આવી પેલા ને દવા નાખી દઈએ, પછી આમાં આપણે છાંટવા મળી.